નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતેથી ગ્રામ પંચાયતની ચૂંટણી અંગે મતપેટી સહિતની સામગ્રીનું વિતરણ કરાયું. પ્રાંત અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં મતપેટી અને મતદાન સામગ્રીનું વિતરણ કરાયું. અંકલેશ્વરની 14 ગ્રામ પંચાયત અને 4 પેટા પંચાયતની ચૂંટણી 22 જૂનના રોજ યોજનાર હોવાથી તંત્ર દ્વારા આજ રોજ જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી પ્રાંત અધિકારી શ્રી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કર્મચારીઓને મતદાન અંગે મતપેટી સહિતની સામગ્રીનું વિતરણ કરી મતદાન મથક ઉપર રવાના કર્યા હતા. અંકલેશ્વર તાલુકાની 14 સામાન્ય ગ્રામ પંચાયત અને 4 પેટા પંચાયતની ચૂંટણી રવિવારના રોજ યોજાશે. આ પંચાયતની ચૂંટણીમાં 51 મતદાન મથકો, 136 વોર્ડ માટે પ્રિસાઇડિંગ સહિત 240 જેટલા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. તેમજ 60 જેટલા પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આ પંચાયતોમાં કુલ 47,000થી વધુ મતદાર રવિવારના રોજ મતદાન કરશે. ત્યારે આ અંગે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે શ્રી પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કર્મચારીઓને ચૂંટણી અંગે મતદાન પેટીઓ સહિત મતદાન અંગેની સામગ્રીનું વિતરણ કરી મતદાન મથકો પર રવાના કરવામાં આવ્યા હતા. સાથે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા તમામ મતદાન મથકો ઉપર દવાઓ સહિત આરોગ્યલક્ષી કીટનું વિતરણ કરી ટીમ તૈનાત કરવામાં આવી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આજરોજ અંકલેશ્વર ખાતે ગ્રામ પંચાયત ઇલેક્શન 2025 અંતર્ગત મેડિકલ સારવાર અને મેડિકલ સુવિધાને અનુલક્ષીને આપણે તમામ બૂથ, જે ટોટલ 51 બૂથ છે, એ તમામ બૂથ પર આપણે મેડિકલ કીટ પ્રોવાઈડ કરેલી છે. તેમજ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર અંકલેશ્વર ખાતે આપણી મેડિકલ ટીમ સવાર, સાંજ અને રાત્રે પણ તૈનાત રહેશે.
નામ બતાવો, નામ વાળું. હા, બસ.